સૌપ્રથમ વાત વરસાદની કરીએ, ક્યાં કેવો વરસાદ છે. વાત વડોદરાની. વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે વાઘોડિયા રોડ અને આજવા રોડ પર પણ વરસાદી પાણી ભરાયા છે. સયાજીગંજ અને છાણી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. સતત પાણી ભરાઈ જવાના કારણે તેને રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, સૌને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. વડોદરા શહેરમાં સતત અને ભારે વરસાદના કારણે થઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે. શહેરમાં સાર્વત્રિક ભારે વરસાદ વરસ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકોના અડધા પૈડા પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારની સ્થિતિ, અનેક વાહન ચાલકોના વાહનો બંધ થયા હોય તેવી આ સ્થિતિ. સંદેશ ન્યૂઝના એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આ શહેરના વિસ્તારો છે, વાઘોડિયા રોડ, આજવા રોડ, અનેક વડોદરાના આ વિસ્તારો કે જ્યાં આ પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે. વહેલી સવારથી જ તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે થઈને ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો અહીંયા આપ જોઈ શકો છો, જે રીતે સતત વરસાદના કારણે થઈને રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૃણાલ શર્મા આપણી સાથે જોડાયા છે. કૃણાલ, જણાવશો, ખાસ કરીને વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારો જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં, શું સ્થિતિ?
ઝંખના, જે રીતે વડોદરા શહેરમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસ્યો છે, હાલ થોડી ક્યાંક વરસાદની તીવ્રતા ઓછી થઈ હશે, પરંતુ વહેલી સવારથી જ વરસાદે એવી બેટિંગ કરી છે કે વડોદરા શહેર જળબંબાકાર થઈ ગયું છે. હજુ સુધી પાણી ઓસર્યા નથી. ન્યાય મંદિર વિસ્તારમાં અમે જઈને આવ્યા છે, અમે દાંડિયા બજાર જઈને આવ્યા છે, આજવા રોડ, વાઘોડિયા રોડ જઈને આવ્યા છે. તમામ સ્થળો પર આ જ પ્રકારની પરિસ્થિતિ, આ જ પ્રકારે અહીંયા પાણી ભરાયા છે. નોકરી ધંધે જતા લોકો અહીંયા અટવાયા છે, તેમના વાહનો બંધ થયા છે. માંડવી વિસ્તારમાં પણ અહીંયા પાણી ભરાયા છે. કઈથી આવ્યા છો ભાઈ તમે?
અમે વડોદરાથી, વારસાથી આવ્યા, વારસા જૂની આઈટીઓ.
બધે આ પ્રકારના પાણી ભરાયા છે?
હા, બધા બાજુ પાણી જ છે, ફૂલ પાણી.
અચ્છા, લોકોના વાહનો બહુ બંધ થઈ ગયા છે.
હા. હા, વાહનો બંધ ગઈ, હવે ઘડી ઘડી બાઇકો બંધ થઈ જાય છે.
કોર્પોરેશન તો એવું કહે છે કે અમે કામ કર્યું છે, આ વખતે પાણી નહીં ભરાય.
એ તો હવે કોર્પોરેશનનું કામ એવું છે ને, બોલવાની વાતો.
ખાલી બોલવાની વાતો. વડોદરાના નગરજનો કહી રહ્યા છે કે પાલિકા ફક્ત વાતો કરે છે કે કામગીરી કરી છે, પરંતુ કામગીરી કાગળ ઉપર છે, ફક્ત ને ફક્ત કાગળ ઉપર. પરંતુ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી થઈ હોય તેવું લાગતું નથી અને તેના કારણે અહીંયા સ્વિમિંગ પુલનું નિર્માણ છે. કેટલાક બાળકો અહીંયા રમત રમી રહ્યા છે સ્વિમિંગ પુલ હોય રીતે, પરંતુ જે નોકરી ધંધે જનારા, અભ્યાસ જનારા લોકો છે તે ક્યાંક અટવાયા છે. તેવાતા વિદ્યાર્થીઓ પરત જઈ રહ્યા છે તેવું પણ કહી રહ્યા છે. તો પછી જો પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય તો વડોદરા શહેરની આ દુર્દશા કેમ, તેવા સવાલો અહીંયા ઊભા થયા છે.
જી, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ. તો વડોદરા શહેરમાં આ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.